શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 16, વૈકુંઠના દ્વારપાળ જય વિજયને મુનિઓનો શાપ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. યે જે મનુષ્યો, અચ્છા હા, શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 16, વૈકુંઠના દ્વારપાળ જય વિજયને મુનિઓનો શાપ, શ્લોક સંખ્યા 11. યે બ્રાહ્મણ્યાન્મયી ધિયા ક્ષિપતોર્ચયંત તુષ્ય ધૃતસ્મિત સુદોક્ષિત પદ્મવક્ત્રા વાણ્યાનુરાગ કલયાત્મા જવત ગૃણંત સંબોધયંતમિવા મુપાદતસ્તે. યે જે મનુષ્યો, બ્રાહ્મણાન બ્રાહ્મણોને, મયી મારામાં, ધિયા બુદ્ધિથી, ક્ષિપત કઠોર વચનો કહીને, અર્ચયંત આદર કરીને, તુષ્યંત પ્રસન્ન થઈ, હૃદયે, સ્મિત સ્મિત, સુધા અમૃત, ઉક્ષિત ભીનું, પદ્મ કમળ જેવા, વક્ત્રા મુખો, વાણિયા વાણી વડે, અનુરાગ કલયા પ્રેમસભર, આત્મજવત પુત્રની જેમ, ગુણંત વખાણ કરતા, સંબોધયંતી સંબોધી શાંત કરે છે, અહમ હું, ઇવ જેમ, અહમ હું, ઉપાયત વશ થઈને, તઈ તેમનાથી. અનુવાદ. બીજી બાજુએ જે મનુષ્ય પ્રસન્ન હૃદયે તથા સુધારૂપી સ્મિતથી ચળકતા મુખે બ્રાહ્મણોને તેઓ કઠોર વચનો કહે તો પણ આદરમાન આપે છે, તે મનુષ્યો મારા હૃદયને જીતી લે છે. તેઓ બ્રાહ્મણોને મારા પોતાના આત્મા રૂપે જુએ છે. જેમ ક્રુદ્ર પિતાને પુત્ર શાંત પાડે, અથવા હું જેમ તમારું સાંત્વન કરી રહ્યો છું તેમ તેમના વખાણ કરી તેમને સંતુષ્ટ કરે છે. ભાવાર્થ. વેદશાસ્ત્રોમાંના અનેક દાખલાઓમાં જોવામાં આવ્યું છે કે બ્રાહ્મણો કે વૈષ્ણવો જ્યારે ક્રુદ્ધ થઈને કોઈને શાપ આપે છે ત્યારે શાપિત મનુષ્ય તે રીતે વર્તતો નથી.
આવા અનેક દ્રષ્ટાંતો છે. દાખલા તરીકે કુબેરના પુત્રોને જ્યારે મહર્ષિ નારદજીએ શાપ આપ્યો ત્યારે તેમણે તેનો બદલો લીધો નહીં, પરંતુ નમતું આપ્યું. અહીં પણ જ્યારે ચાર કુમારોએ જય તથા વિજયને શાપ આપ્યો ત્યારે તેઓ કુમારો પ્રત્યે કઠોર ન હતા, ન થતાં નમતું આપ્યું. બ્રાહ્મણો તથા વૈષ્ણવો પ્રત્યેના આચારની આ રીત હોવી ઘટે. કોઈવાર મનુષ્યને બ્રાહ્મણ દ્વારા સર્જાયેલી કોઈ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તો તે વખતે તેના પ્રત્યે તેવો ભાવ દાખવવાને બદલે તેને હસતા મુખે અને સૌમ્ય વ્યવહારથી શાંત કરવો જોઈએ. બ્રાહ્મણો તથા વૈષ્ણવોને પૃથ્વી પરના નારાયણના પ્રતિનિધિઓ ગણવા જોઈએ. હાલમાં કેટલાક મૂર્ખ લોકોએ દરિદ્ર નારાયણ શબ્દ ઉપજાવી કાઢ્યો છે. તેનો અર્થ એવો થાય છે કે ગરીબ માણસને નારાયણનો પ્રતિનિધિ ગણવો જોઈએ, પરંતુ વેદ સાહિત્યમાં ગરીબ મનુષ્યને નારાયણના પ્રતિનિધિઓ ગણવા જેવું જણાવેલું નથી. અલબત્ત જે રક્ષણ રહિત છે તેમનો જરૂર ઉલ્લેખ થયો છે, પરંતુ આ શબ્દ પ્રયોગની વ્યાખ્યા શાસ્ત્રોમાંથી સ્પષ્ટ થઈ જાય છે. ગરીબ માણસ રક્ષણ રહિત નિરાધાર ન રહેવો જોઈએ, પરંતુ બ્રાહ્મણોને વિશેષતઃ નારાયણના પ્રતિનિધિઓ તરીકે ગણવા જોઈએ અને નારાયણની જેમ તેમનો આદર કરવો જોઈએ. બ્રાહ્મણોને સંતોષવામાં મનુષ્યનું મુખ કમળ જેવું હોવું જોઈએ એમ અહીં ખાસ જણાવ્યું છે. જ્યારે મનુષ્ય પ્રેમ તથા સ્નેહભાવથી વિભૂષિત હોય છે ત્યારે કમળ સમાન મુખ જોવામાં આવે છે. આ સંબંધે ક્રુદ્ધ થયેલા પિતાને હસતા મુખે મધુર વાણીથી શાંત કરતા પુત્રનું ઉદાહરણ બહુ ઉચિત છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.
જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા ભગવાન પ્રશંસા કરે છે કે જે વ્યક્તિ ભગવાનને શું ગમે છે, અહીંયા કીધું છે કે બીજી બાજુ જે મનુષ્યો પ્રસન્ન હૃદય તથા સુધારૂપી સ્મિતથી ચળકતા મુખ્ય બ્રાહ્મણોને તેઓ કઠોર વચનો કહે તો પણ આમ આદરમાન આપે છે, તે મનુષ્યો મારા હૃદયને જીતી લે છે. એટલે અહીંયા ભગવાનની ઈચ્છા આપણે સમજવી કે ભગવાનને શું ગમે છે. જો આપણે ભક્તિમાં આગળ વધવું હોય તો આપણે પહેલાં પહેલાં જાણવું જોઈએ કે ભગવાનની ઈચ્છા શું છે. આપણી તો બહુ ઘણી ઈચ્છા હોય, પણ ભગવાનના આદેશ પ્રમાણે જો આપણે કાર્ય કરીશું તો ભગવાન કઈ રીતે પ્રસન્ન થશે, આપણી ખુશી નહીં. તો અહીંયા એક પોઈન્ટ છે કે ભગવાનને શું ગમે છે. ભગવાન કહે છે કે એ જે બ્રાહ્મણને આદર આપે છે ને મને મારા હૃદયને જીતી લે છે. તેઓ બ્રાહ્મણોને મારા પોતાના આત્મરૂપે જુએ છે. જેમ ક્રુદ્ર પિતાને પુત્ર શાંત પાડે અથવા હું જેમ તમારું સાંત્વન કરી રહ્યો છું તેમ તેમના વખાણ કરીને તેમને સંતુષ્ટ કરે છે. તો ટૂંકમાં ભગવાનની ઈચ્છાને આપણે જોઈ છે કે ભગવાન કઈ રીતે ખુશ થાય છે. તો અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદ લખે છે કે ઘણીવાર આપણે જોઈએ છે કે ભાઈ આ કુબેરના પુત્ર, જ્યારે કુબેરના પુત્ર નલ કુબેર એ જ્યારે એને જ્યારે નારદ મુનિએ શાપ આપી દીધો તો એણે કોઈ પ્રતિકાર નહીં કર્યો સામે. હવે એ બી બહુ મોટી પોસ્ટ પર હતા, એના પિતા બી કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હતા, કોષાધ્યક્ષ હતા મોટા. તો એ કહી શકતે કે ભાઈ તમે હવે કંઈક આર્ગ્યુમેન્ટ કરી શકતે, પણ નહીં, એમણે કોઈ એમની સામે કોઈ વળતો આર્ગ્યુમેન્ટ દલીલ નહીં કરી. જે નારદ મુનિએ શ્રાપ આપ્યો એમને મેં સ્વીકારી લીધો. તો આ ભગવાન ખુશ થાય છે આ રીતે. જો આપણે કોઈ વસ્તુને તાન તિતિક્ષુ છે ભારત, આપણે કોઈ વસ્તુને સહન કરી લઈએ જે આપણને ભક્તિમાં આપણા માટે છે કે જો આપણે ભક્તિમાં પ્રગતિમાં કોઈ વસ્તુ ક્યારેક કોઈ અશાંત કરી દે તો આપણે એને ટોલરેટ કરી લેવી જોઈએ કે નહીં, ભલે આનાથી ભગવાનને ખુશી થવી જોઈએ. તો અહીંયા બીજા અનેક દાખલા છે જેમાં કીધું છે કે મહર્ષિ ચાર કુમારો બી જય વિજયને શાપ આપે તો એ પણ કંઈ બોલ્યા નહીં. હવે જય વિજય જે છે એ તો સાક્ષાત ભગવાનના દ્વારપાળ છે ને, તો એ બી ભગવાનને ભાઈ તમે ભગવાનને કહી શકે કે ભગવાન હવે તમે અમને આ ચાર કુમારને શ્રાપ આપી દીધો, તમે સમજાવો એને કે પાછો લઈ લે શ્રાપ, પણ એમણે બી કોઈ આ દલીલ નહીં કરી.
સામે શ્રાપ નહીં આપે એમ. એટલે મતલબમાં કાંઈક ભગવાન કહે છે કે આવા જે સ્વભાવના મનુષ્ય છે ને એ મારા હૃદયને જીતી લે છે. એવી જ રીતે પરીક્ષિત મહારાજને પણ શ્રાપ, શૃંગીએ શ્રાપ આપી દીધો, પણ એણે બી કોઈ જો એને સામે શ્રાપ નહીં આપ્યો. તો આ એક ભક્તના લક્ષણ છે. તો આપણે જાણવું જોઈએ કે ભગવાનને શું ગમે છે. આ પોઈન્ટ મેન આ છે. તો ભગવાનને જેમ ગમતું હોય ને એ પ્રમાણે આપણે પણ કાર્ય કરવું જોઈએ. અહીંયા ભગવાન કહે છે કે આદર, ભગવાન બ્રાહ્મણને ને વૈષ્ણવને આદર આપવો જોઈએ. તો જ્યારે બી આપણે જ્યાં કોઈ બી બ્રાહ્મણને કે વૈષ્ણવને જોઈએ તો આપણે પહેલાં પહેલાં આપણે પ્રણામ કરવો જોઈએ. એટલીસ્ટ આપણે કદાચ છેલ્લે મનથી તો પ્રણામ કરવા જ જોઈએ, આમ દંડવત પ્રણામ કરવાના છે, પણ કોઈ કારણસર આપણે દૂર હોઈએ કે ગમે તે, તો મનથી તો એટલીસ્ટ પ્રણામ કરવા જોઈએ. તો જેથી કરીને આપણને એના આશીર્વાદ મળે અને મૂળ ભગવાન ખુશ થાય. કેમ કે ભગવાન બહુ ખુશ થાય છે એનાથી, બ્રાહ્મણો અને વૈષ્ણવને આદર આપવાથી. તો કેમ ભગવાન બ્રાહ્મણોને આટલું બધું ઇમ્પોર્ટન્સ, મહત્વ આપે છે? તો બ્રાહ્મણો જે છે એ જ આ સમાજને સાચો રસ્તો બતાવી શકે છે, બ્રાહ્મણો અને વૈષ્ણવ જ. એટલે ભગવાન એટલું ભાર આપે છે કે બ્રાહ્મણોને વૈષ્ણવને આદર આપવો એ મને આદર આપવા સમાન છે. મારા ત્યાં સુધી કહે છે કે મારા સમાન છે. કેટલો ભગવાન પક્ષ લે છે વિચારો. અહીંયા જય વિજયને શ્રાપ આપી દીધો, પણ ભગવાન કેટલો પક્ષ લે છે એને બચાવવા માટે. તો જ્યારે આપણે ભગવાનના ભક્ત બની જઈશું ને, તો ભગવાન આપણી સ્પેશિયલ કેર લેશે. કરોડો જીવાત્માનું ભગવાન ધ્યાન રાખે છે બધાનું, પણ ભક્તોનું વૈષ્ણવનું ભગવાન ખાસ ધ્યાન રાખે છે. જેમ પાલતુ કૂતરાને પાલતુ કૂતરા, કૂતરા બહુ છે, પાલતુ લાખો કૂતરા છે, પાલતુ કૂતરા મર્સિડીઝમાં ફરવાવાળા કૂતરા છે, સારી સારી જગ્યાએ ગાડીઓમાં સારું ખાવાવાળા કૂતરા છે. ઘણી વાર આપણે જોઈએ ને કેટલા કેટલા લોકો ટુ વ્હીલર પર બી કૂતરાને લઈને જાય, ફોર વ્હીલરમાં લઈને જાય, એસી ગાડીમાં. ઘણા લોકો એવા છે કે જે પોતે ફેસિલિટી લે એટલી જ કૂતરાને ફેસિલિટી આપે, કેમ કે પાલતુ કૂતરો છે. તો પાલતુ કૂતરાને કોઈ જોતું નથી, કોઈ લાત, કોઈ ક્યારે ભગાડી દે, કોઈ ક્યારે આપે નહીં આપે. તો આપણે બધા ભગવાનના પાલતુ, આપણે ભગવાનના રક્ષણમાં છે આપણે બધા. કેમ કે આપણે ભગવાનનું શરણ લીધું છે, તો ભગવાન એ આપણું સ્પેશિયલ કેર લે છે. ભગવદ્ ગીતામાં બી એક શ્લોક છે કે મને બધા જ ગમે છે, પણ ખાસ મારા ભક્તો વધારે ગમે છે. કયો એક શ્લોક છે?
સુહૃદ સર્વભૂતાનામ
નહીં, પેલો બધા જ ભક્તો, પણ ભક્તો ખાસ ગમે. પેલો 10મા અધ્યાયમાં છે યાદ.
ન મે દ્વેષ્યસ્તિ
હા, એ તો હું મારા ભક્તો જે છે મને સ્પેશિયલ ગમે છે. એટલે આ ભગવાન સ્પેશિયલ આપણી જે ભક્ત છે એની સ્પેશિયલ કેર લે ભગવાન.
સમોહમ સર્વભૂતેષુ.
સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્ટિ ન પ્રિય યે ભજન્તે તુ મામ ભક્ત્યા મય ત્યાં તે. તો ભગવાન કહે છે બધા જ મને પ્રિય છે, પણ જે મારો ભક્ત છે એ મને વિશેષ પ્રિય છે. ખાસ ધ્યાન રાખે ભગવાન. તો ભગવાન સિવાય આપણું કોઈ મૂળ, આપણું જે ભગવાન સિવાય આપણું કોઈ રક્ષણહાર નથી. વિચાર કરો કે અહીંયા ભગવાન જાતે જેવી ભગવાનને ખબર પડી કે દ્વારપાળને શ્રાપ આપી દીધો, ભગવાન તરત પ્રગટ થયા ત્યાં. અને ભગવાન બી પછી સમજાવે છે ને કે ભાઈ તમે એ જે મારા જય વિજય છે એને ધ્યાન નહીં રહ્યું કે ભાઈ મારા સ્વામી છે એને શું લાગશે, આવી રીતે આ લોકોને ના પાડીશ, તો એને વિચાર્યું નહીં. તો આપણી બી એક ફરજ છે કે જ્યારે આપણે કોઈ આ આપણી રીતે સમજો, ભક્તની રીતે, કે ભગવાન કહે છે કે એને સ્વામીનું મન જાણ્યા વગર ચાર કુમારોને ના પાડી દીધી. તો આપણે અહીંયા એ પોઈન્ટ છે કે ભક્ત જે કંઈ કાર્ય કરે છે ને ત્યારે દરેક ક્ષણે આપણે વિચારવાનું છે કે હું ભગવાનનો ભક્ત છું, ભગવાનનો ભક્ત છું મતલબ કે હું છે, એટલે મારે જે કોઈ કાર્ય કરું છું ને એ બહુ વિચારીને આપણે બી કરવાનું છે. કેમ કે આપણા માથે તિલક છે, કંઠી છે, એટલે આપણે જે કોઈ કાર્ય કરીએ છીએ ને એ બહુ વિચારીને કરવાનું છે. લોકો જાણશે કે ભાઈ આ તો સામાન્ય વ્યક્તિનું કાર્ય વર્ણન અને ભક્તનું વર્ણન અલગ હોય, એટલે આપણી બહુ મોટી જવાબદારી છે. એટલે આપણે બી જે કોઈ કાર્ય કરે બધા પહેલાં વિચારવાનું કે હું કંઈ બોલીશ તો એનું રિએક્શન શું આવશે. એટલે આપણે ભક્ત છે એટલે આપણે એ રીતે વર્તન કરવાનું લોકો સાથે. ઘણીવાર let go કરી દેવાનું, ઠીક છે જવા દો ભાઈ. આપણી ભક્તિમાં પ્રગટ કોઈ અવરોધ નહીં આવવો જોઈએ. કોઈ ભગવાનની ભક્તિથી મોટું બીજું કોઈ કાર્ય આ જગતમાં નથી. તો આપણે એ બી એક પોઈન્ટ ધ્યાન રાખવો જોઈએ કે જેવી રીતે ભગવાન કહે છે કે આ જય વિજય મારું મન જાણ્યા વગર તમને તમારો અપરાધ કર્યો, તો એ રીતે આપણે બી જાણવું જોઈએ કે ભાઈ દરેક કાર્ય બહુ વિચારીને કરીએ કે જેથી કરીને આપણે ભક્તિમાં સરળતાથી આગળ વધી શકીએ. અહીં પણ જાણે ચાર કુમારો જય તથા વિજયને શાપ આપે ત્યારે તેઓ કુમારો પ્રત્યે કઠોર થતા નમતું આપ્યું. બ્રાહ્મણો તથા વૈષ્ણવ પ્રત્યેના આચારની આ રીત હોવી ઘટે. કોઈ વાર મનુષ્યને બ્રાહ્મણ દ્વારા સર્જાયેલી કોઈ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તો તે વખતે તેમના પ્રત્યે તેમનો ભાવ દાખવવાને બદલે તેમને હસતા મુખે અને સૌમ્ય વ્યવહારથી શાંત કરવો જોઈએ. બ્રાહ્મણો તથા વૈષ્ણવને પૃથ્વી પરના નારાયણના પ્રતિનિધિઓ ગણવા જોઈએ. આ જ એક છે કે બ્રાહ્મણ ગમે તે હોય, આપણે તો અત્યારે જોઈએ છે કે ઘણું આ કલયુગની અંદર આપણે બ્રાહ્મણમાં બ્રાહ્મણના લક્ષણ નથી જોતા, ઘણું છે, પણ છતાં આપણે અહીંયા એ ધ્યાન રાખવું છે કે ભાઈ ભગવાન કોઈ પણ કારણે એ બ્રાહ્મણ છે તો આપણે એને આદર આપવો જોઈએ. બસ એને એમ સમજવું જોઈએ કે ભાઈ ભગવાનની કૃપાથી એ બ્રાહ્મણ છે અને આપણે એને મનથી આદર આપવો જોઈએ. કેમ કે બ્રાહ્મણ અહીંયા કેવું છે કે બ્રાહ્મણને બી ભગવાન સમાન ગણે છે, એવું ભાવાર્થમાં પ્રભુપાદ બી લખે છે કે બ્રાહ્મણ જે છે અહીંયા બ્રાહ્મણો તથા વૈષ્ણવને પૃથ્વી પરના નારાયણના પ્રતિનિધિઓ ગણવા જોઈએ એવું કહે છે પ્રભુપાદ ભાવાર્થમાં. હાલમાં કેટલાક મૂર્ખ લોકોએ દરિદ્ર નારાયણ શબ્દ ઉપજાવી કાઢ્યો છે. તેનો અર્થ એવો થાય કે ગરીબ માણસને નારાયણનો પ્રતિનિધિ ગણવો જોઈએ, પરંતુ વેદ સાહિત્યમાં ગરીબ મનુષ્યને નારાયણના પ્રતિનિધિ ગણવા એવું જણાવેલું નથી. એટલે ઘણા લોકો એમ કહે કે ભાઈ આ બી નારાયણ સમાન છે, ગરીબ લોકો નારાયણ સમાન છે, પણ શાસ્ત્રમાં એવું ક્યાંય નથી. જેમ કે આપણે પેલા કહે ને કે વૈષ્ણવ જન તો તેને કહે છે પીડ પરાઈ જાણે. તો વૈષ્ણવ જે એને વખતે એને એવું કીધું કે વૈષ્ણવ એટલે એક સમાજના વર્ગ, એને એમ કીધું કે આ લોકો શું કહે કે આ લોકોને વૈષ્ણવ સમજવા જોઈએ એમ, કે જે સમાજની કેટેગરીના વ્યક્તિ હતા, જ્યારે એનું એક નેતાએ એનું અર્થઘટન કર્યું ત્યારે કે આ લોકો વૈષ્ણવ છે એમ, પણ વૈષ્ણવ એ નથી. એટલે થાય એ છે કે લોકોને ખબર નથી, બ્રાહ્મણ વૈષ્ણવનો લોકોને વ્યાખ્યા નથી ખબર શાસ્ત્રના આધારે. આપણે પણ જ્યારે પુસ્તક વિતરણમાં જઈએ ને ત્યારે ઘણા લોકો કહે કે અમે વૈષ્ણવ છીએ, પણ એ લોકોમાં આપણે વૈષ્ણવ અમે કહીએ છીએ કે વૈષ્ણવ એટલે શું? તો વૈષ્ણવ એટલે જે વિષ્ણુનો ભક્ત છે, વિષ્ણુ ભક્તા પુરા જે વિષ્ણુનો ભક્ત છે એ વૈષ્ણવ છે. તો ઘણા લોકો કહે છે કે અમે વૈષ્ણવ છીએ, અમે બ્રાહ્મણ છીએ. તો આ કળિયુગમાં નથી જોવા મળતો આપણને, પણ છતાં આપણે કંઈ એની બહુ આર્ગ્યુમેન્ટ નહીં કરતા. ભાઈ અહીંયા એવું કહે છે પ્રભુપાદ કે આપણે એને આદર આપવો જોઈએ, એટલે ઠીક છે, હરે કૃષ્ણ કહીને આપણે આગળ નીકળી જવું જોઈએ. તો અહીંયા આ બધું ઉપજાવી કાઢેલું છે કે આ ગરીબ લોકો છે એને નારાયણ ગણે છે. આવું કેટલો મોટો અપરાધ છે. કોઈ વ્યક્તિને તમે ભગવાનની સાથે કઈ રીતે તમે કમ્પેરિઝન કરી શકો? તો શાસ્ત્રમાં નથી આવું દરિદ્ર નારાયણ, આવું કોઈ વ્યાખ્યા નથી. પરંતુ આ શબ્દની વ્યાખ્યા શાસ્ત્રોમાં સ્પષ્ટ થઈ જાય છે. ગરીબ માણસ રક્ષણ રહિત નિરાધાર ન રહેવો જોઈએ, પરંતુ બ્રાહ્મણોને વિશેષતઃ નારાયણના પ્રતિનિધિઓ તરીકે ગણવા જોઈએ અને નારાયણની જેમ તેમનો આદર કરવો જોઈએ. એટલે બ્રાહ્મણોને વૈષ્ણવને ખૂબ આદર આપવો જોઈએ એવું પ્રભુપાદ બી કહે છે. બ્રાહ્મણોને સંતોષોમાં મનુષ્યનું મન મુખ કમળ જેવું હોવું જોઈએ એમ અહીં ખાસ જણાવ્યું છે. જ્યારે મનુષ્ય તેના મનુષ્ય પ્રેમ તથા સ્વભાવથી વિભૂષિત હોય છે ત્યારે કમળ સમાન મુખ જોવામાં આવે છે. આ સંબંધે ક્રુદ્ધ થયેલા પિતાને હસતા મુખે મધુર વાણીથી શાંત કરવા પુત્રનું ઉદાહરણ બહુ ઉચિત છે. તો સારાંશ એ છે કે આપણે બ્રાહ્મણો અને વૈષ્ણવને આદર આપવો જોઈએ અને આપણે હંમેશા એવો પ્રયાસ કરવો જોઈએ કે જેથી આપણે ભગવાનને ખુશ કરી શકીએ. આ સૌથી મોટો પ્રશ્ન આમાં પોઈન્ટ છે, મુદ્દો, કે આપણે હંમેશા એ રીતે કાર્ય કરવું જોઈએ કે જેથી કરીને આપણે ભગવાનને કઈ રીતે તૃપ્ત કરી શકીએ, ભગવાનને સંતોષ કઈ રીતે આપી શકીએ. આપણો પોતાનો આનંદને વિચારતા આપણે ભગવાનને કેવી રીતે આપણે તૃપ્ત કરી શકીએ એ મેઇન મુદ્દો છે આમાં. તો ભક્તો જે છે એ તો હંમેશા તત્પર રહેતા હોય છે કે કેવી રીતે આપણે ભગવાનની નિત્ય સેવા કરી શકીએ અને કેવી રીતે ભગવાનનો પ્રચાર થાય.
કેમ કે ભગવદ ગીતામાં ભગવાન કહે છે કે અર્જુન, જે વ્યક્તિ મારો પ્રચાર કરે છે મને સૌથી વિશેષ પ્રિય છે. તો ભક્તો હંમેશા જેટલા બી ભગવાનના આદેશો છે એ આદેશોને લઈને, હૃદયમાં લઈને ભક્તો હંમેશા પ્રચાર કરતા રહે છે અને હંમેશા એક એક ક્ષણ માટે ભગવાનને તૃપ્ત કરવાની કોશિશ કરે છે. તો આ આપણા જીવનનો મૂળ ઉદ્દેશ છે. અત્યારે સમય જે છે ધીરે ધીરે એટલો બધો ખરાબ થઈ રહ્યો છે કે એમાં શું હજી આવતા બહુ વર્ષો, 25-50 હજાર વર્ષની વાત તો દૂર છે, પણ 100 વર્ષ 200 વર્ષ પછી શું થશે એની કલ્પના આપણે નથી કરી શકતા. અત્યારે પરિસ્થિતિ બહુ ગંભીર છે. લોકોને બધી વસ્તુમાં રસ છે, બધી વસ્તુમાં લોકો સંઘર્ષ કરવા તૈયાર છે, પણ કોઈ ભગવાનને જાણવામાં રુચિ નથી લીધું. બહુ સમય ખરાબ આવી રહ્યો છે. માટે આપણને આ મોકો મળ્યો છે તો આપણે એનો લાભ લઈ લેવો છે. લોકો એમ સમજે છે કે ભાઈ ભક્તિ પછી કરીશું, માને કોઈ પ્રાયોરિટી નથી આપતું ભગવાનને ભજન કરવાના. ગઈકાલે પરમ દિવસે અમે ત્યાં પુરુષ અવતાર પ્રભુને ત્યાં કીર્તન કરવા ગયા હતા, તો ગ્રાઉન્ડ ફ્લોર પર કીર્તન હતું. તો અમે કીર્તન ચાલુ કર્યું, હજારો લોકો ઉપર જતા હતા, 14 માળની બિલ્ડિંગ છે, પણ બધાના લોકોને એમ જ હતું કે આપણે ત્યાં થોડું કીર્તન છે, આ તો બીજાને ત્યાં છે. કીર્તન ચાલતું હતું. હવે આપણે તો બધા ભારતના વાસી છીએ, તો કોઈનું બી કીર્તન બેસી શકાય ને, પણ ના, આપણે ત્યાં થોડું થયું, આ તો બાજુવાળાને ત્યાં થયું છે. આવી ટેન્ડન્સી છે લોકોમાં. તો કેટલા લોકો જતા હતા પણ નહીં બેસતા હતા લોકો. તો આ પરિસ્થિતિ બહુ ગંભીર થઈ રહી છે. આ તો આપણે તો બધા બહુ ઘણા બહુ ભાગ્યશાળી છે, આપણે તો બહુ એટલે બહુ ભાગ્યશાળી છીએ કે આપણે તો જે જીવનનું રહસ્ય છે ને એ સમજી ગયા છે. શું કે ભાઈ ભલે તમે જે અવસ્થામાં હો, જ્યાં હો, બસ ભગવાનનું ભજન કરો અને ભગવાનની ભક્તિ કરો. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. બહુ સરસ કોમેન્ટ આપું છું.
હા.
પેલું માઇક આપો, રેકોર્ડિંગ થાય બહુ સરસ. ના, હા, આખું માઇક. Thank you જય કેશવ પ્રભુ, બહુ સરસ ક્લાસ આપ્યો. અને ખરેખર દુર્દશા છે આ કળિયુગમાં. અને આપણે તો એક સમજો કે રણમાં એક ઓએસિસ મળ્યું છે વીરડી, કે જ્યાં આપણે રોકાયા છીએ. બધે રેતી રેતી, કાંઈ જ શરણ નથી. એક પોઈન્ટ આ શ્લોકમાં એવો છે કે ભગવાન કહે છે કે જ્યારે વૈષ્ણવ કે બ્રાહ્મણ કોઈ પર ક્રોધિત થાય છે તો એની રિએક્શન નહીં આપવાનું. આ મેઇન પોઈન્ટ આમાં છે. ઘણીવાર કોઈક વૈષ્ણવ ગુસ્સામાં હોય તો એ કદાચ આપણી ઉપર ગુસ્સો કરી દે કારણ વગર, તો આપણે એનું રિએક્શન નહીં આપવાનું. આ આપણે શીખવાનું છે. આ આપણી સાધનાથી આ ગુણ ડેવલપ કરવાનો. આ બહુ મહત્ત્વનો પોઈન્ટ છે. એકવાર શું થયું કે આપણે કીર્તન કરતા હતા, એમાં પેલો કોઈ ફેસ્ટિવલમાં મંદિરમાં કરીએ ને અષ્ટપ્રહર કીર્તનમાં, તો કીર્તન કરીએ આપણે 5 મિનિટ થોડી વધારે થઈ ગઈ. એટલે એક પ્રભુજી આવ્યા, રાધેશ પ્રભુની ટીમના બધા ભક્તો આવા જ છે, ટાઈમ નહીં આપે, અમને આપતા કેમ નથી, એમ કરીને બહુ ગુસ્સો કરવા માંડ્યા. હું મારી પાસે આવ્યા, મને આમ છે તેમ છે, મેં કંઈ વાંધો, સોરી પ્રભુજી, મારી ભૂલ થઈ ગઈ. અને પછી હું એની સાથે થોડું કીર્તન કર્યો, તો કીર્તન કરતાં કરતાં પછી આપણે નીકળી ગયા અને એ લોકોનું કીર્તન ચાલુ થઈ ગયું. પછી કીર્તન પત્યા પછી આજ સુધી મને કે પ્રભુજી ક્ષમા કરજો, મેં તમારો અપરાધ કર્યો, આમ છે તેમ છે, આજ સુધી અત્યારે કહે. એટલે પોઈન્ટ શું છે કે જ્યારે કોઈ વૈષ્ણવ આપણને ગુસ્સામાં કંઈ કહે જ ને, ઇમિડિયેટલી રિએક્શન નહીં આપવાને. આ બહુ આજનો એ છે. જો કુમારોએ અટકાવ્યા અને ઇમિડિયેટલી તમને શાપ મળશે, કેટલા ગુસ્સે થઈ ગયા. એની સામે દ્વારપાળોએ હા ઓકે સહન કરીએ. એટલે આ પોઈન્ટ ભગવાન આમાં બતાવવા માંગે છે. એટલે કુમારો પણ વિચાર છે કે ભગવાન મને બોલે છે કે મારા વખાણ કરે છે એમ. એટલે મારો પોઈન્ટ એ છે કે જ્યારે કોઈ વૈષ્ણવ કે બ્રાહ્મણ કોઈ બી વ્યક્તિ આપણી પર ગુસ્સે થાય ને, એક સેકન્ડમાં ચૂપ રહી જવાનું. નહીં તો આપણે શું કરીએ, આપણે કહીએ ઓ ભાઈ તું જરા મંગળા આરતીમાં આવ નહીં તો તું આવ ને, એમ એમ. <laughs> એટલે આપણે આ સ્વભાવ શું, ઓ યસ યસ મારી ભૂલ છે. હંમેશા આપણે આ પોઈન્ટ કે યસ યસ મારી ભૂલ છે. તમે કોઈ પણ <clears throat> કોઈને પણ એમ કહીએ કે ભાઈ તમને કંઈ પણ કહું ને તો તમે આનું ખોટું જ એ લગાડશો, એવું આપણે કહીએ કોઈને થોડું ગુસ્સામાં, એ કે મનમાં એ કહે છે, કદાચ બોલી નહીં શકે પણ મનમાં કહે તમે શું ઓછું લગાડો, તમને કાંઈ કહેવાતું જ નથી, મન તો તમે કહો છો, તમને કાંઈ કહેવાતું જ નથી. એટલે આ ચેતના આપણે બદલવાની છે. ઇમિડિયેટલી રિએક્શન આપવાની, રિએક્શન તરત જ. પ્રભુ આમાં જરા મીઠું વધારે પડી ગયું, કાંઈ મીઠું બધું બધું બરાબર છે, કે ઓ ઓકે પ્રભુજી હું ચેક કરીશ, સોરી પ્રભુજી. એ આપણો શબ્દ હોવો જોઈએ. મારો પોઈન્ટ એ છે. આ પોઈન્ટ આમાં ભગવાન કરે છે. હરે કૃષ્ણ.